ભારત દેશની લોકસભાની ચૂંટણી અન્વયે યોજાનાર મતદાનને હવે ગણતરીનો સમય જ બાકી છે ત્યારે મોરબી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન માટે લોકોને જાગૃતિ કરવા માટે અવનવા કાર્યક્રમો અને આયોજનો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અન્વયે Run for voteનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે યોજાયેલી Run for voteમાં અન્વયે દોડમાં મોરબીના નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. જેમાં જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ પણ જોડાયા હતા. વોટ માટે દોટ મૂકી સૌ અવશ્ય મતદાન કરવા સંકલ્પબદ્ધ બન્યા હતા તેમજ અન્ય લોકોને પણ જાગૃત કરાયા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
Good morning Morbi. આજે સ્વીપ પ્રવૃત્તિના ભાગ સ્વરૂપે Run for voteનું એક આયોજન મોરબી ખાતે કરેલ અને પ્રથમ દિવસે એટલે કે મંગળવારે સાતમી મે બે હજાર ચોવીસના દિવસે આપણી સામાન્ય ચૂંટણીઓ માટે જે પ્રજાને અમારે જાગૃત કરવાની છે કે સાતમી મે સવારે સાતથી સાંજે છની વચ્ચે મોરબી શહેર, મોરબી જિલ્લા, વાંકાનેર, ટંકારાના તમામ નાગરિકો કે જે અઢાર વર્ષથી ઉપરના છે તે તે દિવસે પોતાના જે બંધારણીય હક છે એ હકનો ઉપયોગ કરે અને પોતાની પવિત્ર ફરજ નિભાવે એવી એક અમારા શુભાશયથી આ Run for voteનું અમે આયોજન કરેલું અને મોટી સંખ્યાના લોકોએ આમાં પાર્ટિસિપેટ કરીને પ્રોગ્રામને ખૂબ સફળ બનાવેલો છે. તો આપના માધ્યમથી જે લોકોએ અમને સહકાર આપે એમનો હું આભાર વ્યક્ત કરું છું. અને સાતમીએ આપ મોટી સંખ્યામાં એટલે મોરબી સો ટકા વોટિંગ સાથે સમગ્ર દેશમાં નંબર એક ઉપર આવે એવી અપેક્ષા સાથે.